મુડેઠાથી ઉંબરી રોડ નવીનીકરણમાં સાઈડમાં ખાડા ખોદાતા ખેડૂતો વિફર્યા તો ખાડાઓના કારણે અકસ્માત થવાની ભીતિ. રોડની સાઈડમાં દસ ફૂટની ઊંડી છારીઓ ખોદાતા આજુબાજુના ખેતર માલિકોએ કામ બંધ કરાવ્યું. ડીસા તાલુકાના મુડેઠાથી અરણીવાડા અને ઉમરી થઈ વાયા પાટણને જોડતો મુખ્ય માર્ગ આવેલો છે, જેમાં મુડેઠાથી ઉમરી સુધી નવીનીકરણ રોડ મંજૂર થતાં વાહન ચાલકો સહિત રાહદારીઓમાં આનંદ છવાયો હતો. પરંતુ નવીનીકરણ રોડની સાઈડો બનાવી કામગીરી ચાલી રહી છે, જેને લઈને કોન્ટ્રાક્ટર દ્વારા રોડની સાઈડમાં દસ ફૂટના ઊંડી છારીઓ ખોદતા આખરે આજુબાજુના ખેતર માલિકોએ કામ બંધ કરાવ્યું હતું. આ માર્ગ પર રોજબરોજ એસટી બસ, વાહન ચાલકો અને વિદ્યાર્થીઓ રોજે રોજ અવરજવર કરે છે. સ્થાનિક ખેડૂતોના પશુ, બાળકો અને વૃદ્ધો અંદર પડી જાય તો પણ બહાર ન નીકળે તેવા કોન્ટ્રાક્ટર ઊંડા ખાડાઓ ખોદાયા છે. પશુઓના મોત થવાની ભીતિ સેવાઈ રહી છે, અકસ્માત થવાની ભીતિ સેવાઈ રહી છે, જેને લઈને આજુબાજુના ખેતરોના ખેડૂતો વિફર્યા હતા. જેમાં ખાડામાંથી વૃદ્ધો અને બાળકો બહાર ન નીકળી શકે તેવા કોન્ટ્રાક્ટર દ્વારા ઊંડા ખાડાઓ ખોદકામ કરાતા મોત થવાની ભીતિ સેવાઈ રહી છે. ખાડાઓને કારણે અકસ્માત થવાની ભીતિ સેવાઈ રહી છે, જેને લઈને ખેડૂતો વિફર્યા હતા અને ચાલુ કામ બંધ કરાવવામાં આવ્યું હતું. રોડની બંને બાજુમાં માટીકામના કારણે માટીકામ માટે રોડની બંને સાઈડમાં ઊંડા ખાડા ખોદવામાં હોવાથી અંદર બાળકો અને પશુ પડી જાય તેવી ભીતિ છે. ઊંડા ખાડા ખોદવામાં આવતા રોડની સાઈડમાં ખાડામાં વાહન ઉતરી જાય તો વાહન ન નીકળી શકે તેવી ભીતિ સેવાઈ રહી છે. ખેડૂતો વારંવાર કોન્ટ્રાક્ટરને સંપર્ક કરતા કોઈ જવાબ ન આપવામાં આવ્યો, જેથી ખેડૂતો વિફર્યા હતા અને ચાલુ કામ બંધ કરાવ્યું હતું.
હું જોશી પ્રહલાદભાઈ ભીખાભાઈ, ગામ મુડેઠા. ગવર્મેન્ટે સત્યાવીસ કરોડ રૂપિયા માતબર રકમ આપીને રસ્તો બનાવેલા છે, બરાબર? તો આ લોકો કોન્ટ્રાક્ટર લોકો જે છે એમને એ બાજુમાંથી માટી લઈ અને ખોદકામ કરે છે, બરાબર? તો એ ખોદકામ કરતાં કોઈ આજુબાજુમાં કોઈ ભેંસ હોય, કોઈ બળદ હોય અને કોઈ છોકરું હોય તો રમતું રમતું ખાડામાં પડી જાય તો જવાબદાર કોણ, બરાબર? અમારું એક જ કહેવું છે કે ગવર્મેન્ટે રકમ આપી છે એનો સદુપયોગ કરી અને એમને જે તળાવમાંથી કોઈ સરકારી જગ્યામાંથી લાવી અને પૂરણ કરે એવી અમારી ખેડૂતોની માંગ છે.
અને ખેતરોની બોર્ડર તોડી. નમસ્કાર, હું બળદેવભાઈ જોશી બોલું છું સાહેબ. આ રોડનો બેડ બનાવવા માટે જે ખેડૂતોના ખાતાની જમીન તોડી અને ઊંડો ઘેરો ખાડો કરી, જેની અંદર પશુ પક્ષી અંદર પડી જાય તો બહાર ના નીકળી શકે એવી પોઝિશન અરણીવાડા બુકોલી રોડની કરી નાખી છે. નમા તમ તમામ ખેડૂતોની વિનંતી છે કે અમારે આ શોલ્ડર કરી આપો. અમારા ખેતરની ધાર તોડી છે, ત્રણ ત્રણ મીટર સુધી ગડબા જે પડે છે, અમારા ખેતરનું જે ધોરણ થાય છે, અમારા ખેતરો ખેતરોની જે હાલત નબળી કરી છે, અમારી રિક્વેસ્ટ છે કે સાહેબ, અમને અમારું સોલ્વ કરી આપો, ખેડૂતોની થોડી અરજી હોભળો. સત્યાવીસ કરોડની ગ્રાન્ટ પાસ કરી છે, તો સત્યાવીસ કરોડમાં તમે અમારી માટી લઈ અને બેડ બનાવ્યો છે, તે તમારી બેદરકારજી છે અને તમે તળાવની બારેથી માટી લાવીને બેડ બનાવી શકો, નકે અમે અમારા પોતાનો જેસીબી લાવી અમારા ખેતરની બાજુ જે ખાડા કર્યા છે, અમે એ ખાડા પૂરી નાખવા પણ અમે મંજૂર છો.
હા, હું દશરથભાઈ બોલું છું. તેમને પિલર લગાવેલ છે, મધ્ય બિંદુથી નવ મીટર લગાવેલ છે, તેની આગળ બે મીટર જેટલું ખોદાણ કરી નાખેલ છે અને બહુ ઊંડી ખોદાણ કરેલું છે.
આગળ બાર મીટર.
ભેંસો પડે, છોકરાઓ બીજા નિશાળે જતા હોય, કોઈ સાઈડમાં પડી જાય તો તેનો જવાબદાર કોણ રહેશે?